હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં તમને હું જણાવીશ jati no dakhlo આપણે ઓનલાઈન કઈ રીતના કાઢશું. વિડીયો શરૂ કરું પહેલા હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું તો સબસ્ક્રાઇબ કરી લ્યો. સબસ્ક્રાઇબ કરવું એક ફ્રીમાં છે, તમારા માટે ફ્રીમાં છે, પણ મારા માટે એક મોટી હેલ્પ થઈ જાય છે. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને હવે શરૂ કરીએ વિડીયો. તો મિત્રો, સૌપ્રથમ તમારે ગૂગલમાં ડિજિટલ ગુજરાત એવું ટાઈપ કરી લેવાનું છે. ફર્સ્ટ લિંક આવે છે, એની ઉપર ક્લિક કરશો એટલે જો આ રીતની વેબસાઇટ ખુલી જશે. આવો અંદર ઇન્ટરફેસ તમને જોવા મળશે. હવે જો અહીંયા તમારે લખેલું છે રજિસ્ટ્રેશન એન્ડ લોગિન. રજિસ્ટ્રેશન કઈ રીતના કરવું એનો વિડીયો બનાવેલો છે, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો અત્યારે આપણે થઈ જઈએ લોગિન. મેં ઓલરેડી રજિસ્ટ્રેશન આમાં કરેલું છે, તો આપણે લોગિન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ જો નીચે સ્ક્રોલ કરશો, જો અહીં લખેલું છે new registration citizen apply online. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરવાનું છે. હવે આપણે જો લોગિન આઈડી અને પાસવર્ડ તમારી પાસે છે. લોગિન આઈડી એટલે કે આપણો મોબાઈલ નંબર અને પાસવર્ડ આપણે બનાવેલો હોય એ અહીં એન્ટર કરી અને કેપ્ચા એન્ટર કરી અને નીચે લોગિન લખેલો છે એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો, jati no dakhlo આપણે ઓનલાઈન કઈ રીતના કઢાવવો એ બધું તમને આમાં વિડીયોમાં જણાવીશ. વિડીયો પૂરો જોજો. અંદર આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા જો રિક્વેસ્ટ ન્યૂ સર્વિસ એવું લખેલું છે, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું જ ક્લિક કરશો એટલે જો જેટલી બધી ઓનલાઈન સર્વિસ છે ગુજરાત સરકારની એ બધી અહીં તમને શો થશે. કાસ્ટ સર્ટિફિકેટ, ઇન્કમ સર્ટિફિકેટ, ત્યારબાદ રાશન કાર્ડમાં નામ ચડાવવું હોય તો, રાશન કાર્ડમાં નામ કોઈ ચેન્જ કરવાનું હોય, મેરેજ રજિસ્ટ્રેશન, જો તમામ પ્રકારના SC caste certificate, character certificate, ઘણી પ્રકારના સર્ટિફિકેટ આમ તમે ઓનલાઈન કઢાવી શકો છો ડિજિટલ ગુજરાતમાં જઈ. તો આપણે જે ફર્સ્ટ આવે છે caste certificate SCBC directorate development caste welfare, એની ઉપર ક્લિક કરવાનું છે. જેવું જ ક્લિક કરશો એટલે આવો ઇન્ટરફેસ જોવા મળશે. આપણે ગુજરાતીમાં કઢાવવું હોય તો ગુજરાતીમાં સિલેક્ટ કરવાનું અને નીચે કન્ટિન્યુ ટુ સર્વિસ એની ઉપર ક્લિક કરી દેવાનું છે. જો એપ્લિકેશન ઇન 15 મિનિટ, આવી રીતના તમને એક એપ્લિકેશન નંબર અને જોવા મળશે. ત્યારબાદ તમારે કન્ટિન્યુ ક્લિક કરી દેવાનું છે. જેવું જ કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે તમે જે રજિસ્ટ્રેશન કરતી વખતે ડિટેલ નાખી છે, તમારું સરનામું, નામ, ઈમેલ આઈડી, એ બધું અહીં ઓટોમેટિક લઈ લેશે. નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટમાં જો અહીંયા ફાધર નેમ, ત્યારબાદ એડ્રેસ, ફાધરનું એડ્રેસ, પછી આપણું એપ્લિકેન્ટનું એડ્રેસ એ એન્ટર આમાં કરવાનું છે. મિત્રો, નીચે જો એપ્લિકેન્ટ કાસ્ટ એવું લખેલું છે, એની ઉપર આપણે ક્લિક કરશું એટલે ગુજરાત સરકાર દ્વારા જેટલી કાસ્ટના સર્ટિફિકેટ નીકળે છે અહીં જોવા મળશે તમને. તો આપણે કાસ્ટ જે આપણે લાગુ પડે છે સિલેક્ટ કરી લેવાની છે, જે jati no dakhlo કઢાવવાનો છે તે. અહીં જો નીચે સ્ક્રોલ કરશો એટલે જો અહીં લખેલા છે ગુજરાત રાજ્યમાં જેટલી કાસ્ટ છે એસસીબીસી હેઠળ આવે છે એ બધી અહીં જોવા મળશે. આપણે જે આપણી કાસ્ટ છે સિલેક્ટ કરી લેવાની છે.
જો મિત્રો, તમે જોઈ શકો છો, એથી લઈ અને ઝેડ સુધી એવી રીતના સિરીઝ વાઇઝ છે. ત્યારબાદ નીચે જો આપણે એપ્લિકેન્ટ એડ્રેસ, ત્યાં ટીક માર્ક કરશો એટલે જે પહેલાં એડ્રેસ છે એ ઓટોમેટિક લઈ લેશે આમાં. ત્યારબાદ જો દસ્તાવેજ લખેલા છે કે કયા કયા દસ્તાવેજ આમાં તમે જોડી શકો છો. આમાં તો બધા ઘણાય લખેલા છે, પણ એ બધાય નથી જોડવાના. આમાં શાળા છોડ્યાનું પ્રમાણપત્ર છે, પિતાના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, Ration card છે, એની ઉપર ટીક કરી દીધું અને એક આધાર કાર્ડ, જો ચૂંટણી કાર્ડ હોય તો તે પણ તમારે જોડી દેવાનું છે. ત્યારબાદ બાજુમાં જો ખાનું આપેલું છે, એમાં બધાના નંબર લખી દેવાના છે. આધાર કાર્ડના હોય તો આધાર કાર્ડના નંબર, રેશન કાર્ડના નંબર, ત્યારબાદ પિતાનું શાળા છોડ્યાનું એલસીમાં ઉપર નંબર લખેલા છે. નીચે સ્ક્રોલ કરી અને સબમિટ પર તમારે ક્લિક કરી દેવાનું છે. તમને એક એપ્લિકેશન નંબર મળી જશે. ફરી પાછું તમારે એક હોમ પેજ ઉપર વ્યૂ આવવાનો છે. ઉપરથી સબમિટ કર્યા પછી હોમ પેજ ઉપર આવશો એટલે જેટલી એપ્લિકેશન તમે કરી છે આમાં, એ બધી અહીં એપ્લિકેશન નંબર સહિત શો થાય. જો આપણે આ એપ્લિકેશન છે એ લખેલું છે application pending with operator district by director DC Rajkot. તેમાં આપણે વ્યૂ પર ક્લિક કરી અને એક પીડીએફ ડાઉનલોડ થઈ જશે. એ પીડીએફ જો આવી રીતના તમને જોવા મળશે. આખું ફોર્મ તમારું ખુલી જશે, તમારું નામ, સરનામું, પિતાનું નામ, કયા કયા ડોક્યુમેન્ટ છે, પ્રતિ જુઓ જિલ્લા નાયબ નિયામક, ત્યારબાદ નીચે બાહેધરી છે. હવે મિત્રો, આ બે પેજ છે એની પ્રિન્ટ આપણે કાઢી લેવાની છે. હવે શું પ્રોસેસ કરવાની છે? આપણી નજીકની નાયબ નિયામક વિકસતી જાતિ કચેરીએ જઈ અને આ તમામ ડોક્યુમેન્ટ જે આપણે આમાં લખ્યા છે એ બધાની ઝેરોક્સ કરી અને આ પ્રિન્ટ કાઢી આની સાથે જોડી ત્યાં સબમિટ કરવાના છે. આપણે ગૂગલમાં નાયબ નિયામક વિકસતી જાતિની કચેરી એવું સર્ચ કરશું એટલે જો પહેલી જ લિંક આવે છે, સંપર્ક કરો, તેની ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા તમામ કચેરીઓના, તમામ જિલ્લાની જેટલી કચેરી છે બધાના સરનામા સહિત બધું આપેલું છે કે ક્યાં એ કચેરી આવેલી છે. તમે અહીંયા કચેરીએ જઈ અને રૂબરૂ આ ફોર્મ સબમિટ કરી શકો છો. જો રાજકોટ છે, અમદાવાદ છે, જામનગર, જુનાગઢ, ફોન નંબર, ત્યારબાદ તમામ વસ્તુ એડ્રેસ આમાં આપેલી છે, તો અહીંયા જઈ તમે રૂબરૂ સબમિટ કરી શકો છો. મિત્રો, આ ફોર્મ તમે તમારી નજીકની મામલતદાર કચેરીએ પણ ત્યાં જઈ અને સબમિટ કરી શકો છો. ત્યાં તમારો ફોટો પાડવામાં આવશે અને એક બે દિવસમાં તમને સર્ટિફિકેટ આપી દેવામાં આવશે. મિત્રો, કલેક્ટર કચેરી હોય છે, ત્યાં જન સેવા કેન્દ્ર, જન સુવિધા કેન્દ્ર હોય છે, ત્યાં પણ તમે આ ફોર્મ સબમિટ કરી શકો છો. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આવતા બેલ આઇકનને દબાવી દો. Thank you for watching.